ભુજમાં ગૌમય ગણેશ મૂર્તિનું ડેકોરેશન સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે. ભુજમાં પ્રથમ વખત પરિવર્તન ફાઉન્ડેશન દ્વારા ગૌમય ગણેશ મૂર્તિ ડેકોરેશન સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે. આવો, આ વખતે પર્યાવરણ રક્ષા માટે ગૌમય ગણેશ મૂર્તિને લાવીએ. આ સ્પર્ધામાં ગાય માતાના ગોબરમાંથી મૂર્તિ સંસ્થા દ્વારા આપવામાં આવશે, જે સ્કૂલો તથા બાળકો ભાગ લેશે, તેઓને પ્રોત્સાહિત કરવામાં પણ આવશે. સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા.
આપ સર્વેને નમસ્કાર. પરિવર્તન ફાઉન્ડેશન પ્રમુખ શ્રી મયુરસિંહ ગોહિલ. આપણે સર્વે એક આખા વર્ષ દરમિયાન જેમની આતુરતાથી રાહ જોતા હોઈએ છીએ એવો સરસ મજાનો તહેવાર એટલે કે ગણેશોત્સવ. અને ગણેશોત્સવ ટૂંક સમયની અંદર, થોડાક દિવસોની અંદર જ્યારે આવી રહ્યો છે, ત્યારે સૌ લોકોનો એક અલગથી આતુરતા હોય છે કે મારા ઘરે દાદા આવે, મહેમાન તરીકે આવે, કોઈ એક દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ, 11 દિવસ, અલગ અલગ દિવસો દરમિયાન આપણે દાદાને જે છે પધરામણી કરાવતા હોઈએ છીએ અને ઘરને જે છે એ શુદ્ધ બનાવતા હોઈએ છીએ, સકારાત્મક બનાવતા હોઈએ છીએ. તો ભાવ આપણા ગણપતિ બાપા સાથે જોડાયેલો છે. આવામાં જ્યારે અત્યારે ડિજિટલ જમાનો આગળ વધ્યો છે, ધીમે ને ધીમે બહુ બધી પ્રગતિઓ થાય છે, એનામાં આપણે પર્યાવરણને જે છે નુકસાન પહોંચાડતા હોઈએ છીએ. આપ સર્વે જાણો છો કે લગભગ સુધી અત્યારે ઘરમાં જે આપણે દાદા લઈ આવશું ને 3 દિવસ કે 5 દિવસ, એ પીઓપીના લઈ આવશું. એટલે જાણતા અજાણતા પર્યાવરણને બહુ મોટું નુકસાન આપણે પહોંચાડી રહ્યા છીએ. તો ખાસ આ વસ્તુને પરિવર્તન સંસ્થાએ નોંધ લીધી છે અને આ વખત ઘર ઘર ગોબરમાંથી નિર્મિત ગણપતિ દાદાની મૂર્તિ પહોંચે એ માટે એક સ્પર્ધાનું આયોજન કર્યું છે. આ સ્પર્ધામાં કોણ ભાગ લઈ શકે? તો આપ સર્વે બાળકોથી લઈ તમામ ઉંમરના લોકો આ સ્પર્ધામાં જોડાઈ શકશે, પાર્ટિસિપેટ કરી શકશે. એવું સરસ મજાનું આયોજન આ વખત આ સંસ્થા લાવી છે, ગૌમય ગણેશ મૂર્તિ ડેકોરેશન સ્પર્ધા, જેનામાં ગણપતિ બાપા સંસ્થા તરફથી તમને લોકોને આપવામાં આવશે અને તમારે આ રીતના અલગ અલગ ડેકોરેશન સાથે એમને પ્રેઝન્ટ કરવાના છે. તમે જોઈ શકો છો કેમેરામાં, આ એક સરસ મજાનું ડેકોરેશન કર્યું છે, પાઘડી પહેરાવી છે, કલર કર્યો છે. તો આવું અલગ અલગ ડેકોરેશન કરવામાં તમે કરી શકો છો. First, second, third number school દીઠ આપવામાં આવશે. સૌથી સરસ મજાની વાત છે, જેટલા પણ લોકો પાર્ટિસિપેટ કરે છે બધાને સર્ટિફિકેટ આપવામાં આવશે અને વૃક્ષારોપણ એ બાળકોના હાથેથી કરવામાં આવશે. એટલે પર્યાવરણને અનુલક્ષીને ઘરમાં એક સકારાત્મક ઉર્જાનું સંચાર થાય, કારણ કે આ છે ગાયનું ગોબર અને ગાયના ગોબરમાં તો ગાયમાં 33 કોટી કરોડ દેવી દેવતાઓનો વાસ અને ગોબરમાં લક્ષ્મી માતાજીનો વાસ હોય છે. તો ઘરમાં લક્ષ્મીજી પણ આવશે અને સકારાત્મક ઉર્જા પણ આવશે. તો આપ દરેક લોકોને ખાસ એક પહેલ કરવામાં સહભાગી થવા એક આમંત્રણ આપી રહ્યા છે કે દરેક લોકો સહભાગી થજો.
જેટલા પણ સ્કૂલના બાળકો સૌથી વધારે પાર્ટિસિપેટ કરશે એ સ્કૂલને પણ આપણે પ્રોત્સાહિત કરવાના છીએ. તો દરેક સ્કૂલ જે છે આ અગ્રેસર રીતે આનામાં પ્રોગ્રામમાં ઇન્વોલ્વ થાય, બાળકોને કરાવે અને પર્યાવરણની રક્ષા માટે કદમ ઉઠાવીએ. તો આપ સર્વેને આ સંસ્થામાં આ સ્પર્ધામાં જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ. 28 તારીખ છેલ્લી છે અને સંસ્થાના નંબર 9327512105 પર વોટ્સઅપ કરી આપ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. રજિસ્ટ્રેશનનો ટોકન અમાઉન્ટ નાનું રાખેલું છે, જેનો સીધો ખર્ચ આપણે ગૌ સેવા લાભાર્થે કરવાના છીએ. તો ખાસ કરીને આ બાબતની નોંધ લઈ આપણે સર્વે ફરીથી મળીશું. સૌને જય માતાજી, આભાર.